શક્તિ સેવા મંડળ તથા શ્રી શિવ શક્તિ સેવા મંડળ તથા બાવીસ ગામ તપોધન બ્રાહ્મણ સમાજના સહયોગથી આજે અમે ચાલુ સાલે જે વિદ્યાર્થીઓ કોઈ પણ ક્ષેત્રે અભ્યાસ કરતો હોય તે તમામને એનો એનો એના સન્માન માટે આજે અમે એક સમારંભનું યોજન આયોજન કરેલું છે.
નજીક જ રહે.
વર્ષોથી અમે આ આ પ્રમાણેનું એક આયોજન કરતા જ આવ્યા છીએ અને એમાંથી આ એક ભાગ છે. ફેરફારમાં એટલો જ કે દર સાલ અમે એક જ દિવસની અંદર આ આવા પ્રોગ્રામનું આયોજન કરતા હતા. ચાલુ સાલે એક પ્રાયોગિક ધોરણે કે ભાઈ બે દિવસ એમાં ફાળવો, એટલે બે દિવસની રીતે અમે એનું આયોજન કરેલું છે.
નમસ્તે. સૌથી પહેલા તો આપણે ટોટલ બાવીસ ગામ તપોધન બ્રાહ્મણ સમાજ સંચાલિત પેલું શિવશક્તિ સેવા મંડળ ટ્રસ્ટ દ્વારા આજે આપણે ઇનામ વિતરણનો કાર્યક્રમ ત્યાં અહીંયા ગોઠવ્યો છે. હવે એકચ્યુઅલી પહેલાના સમયમાં આપણે ખાલી એકલું Inam Vitran કરતા હતા. હવે આપણે થોડું જેમ જેમ પેલો સમય બદલાવે એમ આપણે પણ બદલાવવું પડશે. તો આપણે એ પ્રમાણે હવે એકચ્યુઅલી ઇનામ વિતરણની સાથે સાથે એક્ટિવિટી જે એકચ્યુઅલી સ્ટુડન્ટ્સમાં અંદર એકચ્યુઅલી સુસુપ્ત ત્યાં શક્તિઓ રહેલી છે એ આપણે કેવી રીતે બહાર કાઢી શકીએ, કે એકચ્યુઅલી એના કારણે એ એકચ્યુઅલી સ્ટુડન્ટોને ભવિષ્યમાં એમને કોલેજમાં જાય, એમને કોઈ જગ્યાએ જોબ ઉપર જાય તો એમની અંદરની જે પણ પેલી શક્તિઓ બધી બહાર આવે. જેટલી એમની પોતાની શક્તિઓ બહાર આવશે એટલો એમનો પોતાનો વિકાસ ત્યાં સારો થશે. તો એના માટેની એક આપણે એજ્યુકેશનલ પેલી કોન્ફરન્સ આજે કરી રહ્યા છીએ ત્યાં આગળ રાવલ સમાજની. તો આપણે દરેકે આજનો આખો દિવસ આપણે અહીંયા ફાળવીએ બધાએ, તો એના માટે દરેકનો આભાર માનીએ અત્યારથી જ, બરાબર છે. અને આગળની વિશેષ વાત કરશે પેલું હિતેન્દ્રભાઈ રાવલ આપણા સમાજના.
આપણે બધા આજે બાવીસ ગામ તપોધન બ્રાહ્મણ સંચાલિત શિવશક્તિ સેવા મંડળ આયોજિત જે આ કાર્યક્રમમાં ગઈકાલથી અહીંયા એકઠા થયા છે અને આ કાર્યક્રમનો હેતુ છેલ્લા ઘણા વર્ષોથી આપણા નરહરિભાઈ, એમના દીકરા સચિનભાઈ અને એમની ટીમ કરી રહી છે. ગયા વર્ષે પણ આપણે કંઈક નવું કરેલું અને આ વર્ષે એનાથી પણ વિશેષ. સાહેબનું કહેવું એમ જ છે કે ખાલી ફક્ત આપણે સાઠ ટકા લાયા, સિત્તેર ટકા લાયા કે નેવું ટકા લાયા, બાળકોને ઇનામ આપ્યા અને આપણે જમીને છૂટા પડી ગયા, એવું નહીં.
સચિનભાઈએ કાલે અહીંયા કહેલું કે કોન્ફરન્સ છે. કોન્ફરન્સ એટલે શું? કે આપણે આપણા વિચારોની આપલે કરીએ. આજે અહીંયા જ્યારે કાર્યક્રમ શરૂ થશે ત્યારે આપણે બાળકોને પણ સાંભળીશું કે જે વિવિધ વિવિધ ક્ષેત્રમાંથી સફળતા પ્રાપ્ત કરીને ગયેલા છે. કાલે અહીંયા જ્યારે અત્યારે એક વિષય છે સાયબર ફ્રોડનો, બધા આપણે એના ભોગ બનીએ છીએ, ના બનીએ એવી પ્રાર્થના કરીએ મહાદેવને. એ વિશે આપણો પેલો ઊંઢઈ શાહપુરનો દીકરો વિનીત રાવલ, કે જે પોતે ગાંધીનગર સાયબર ક્રાઇમમાં કામ કરે છે, એણે સરસ રૂપાળું માર્ગદર્શન આપેલું. એક પેલો દીકરો હતો છોટું મોટું અપ્પુ, અપ્પુ અપ્પુ ક્યાં છે? અપ્પુ નાનો દીકરો હતો, બહુ સરસ રૂપાળો, નામ તો હા એ તું બેટા આગળ આવી જાય ને, દેખાતો હોય ને તું રઈનો દાણો છે તું તો લે, આમ તો રહી નથી, વાંધો નહીં. તો આ બાળકોનામાં જે પોટેન્શિયાલિટી છે એને બહાર લાવવી, બેસ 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 બેટા, એ કામ જે નરહરિભાઈ સાહેબ અને એમના દીકરા સચિનભાઈ અને એમની સમગ્ર ટીમ, આપ જે પાછળ જોઈ રહ્યા છો એ પણ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નરહરિભાઈનું માર્ગદર્શન, સચિનભાઈની અવિરત સેવા, એમની ટીમની સેવા. સચિનભાઈને જ્યારે આપણે એપોલો હોસ્પિટલમાં મળવા જઈએ એમની પાસે એક સેકન્ડનો સમય ના હોય. ઘણી વખત તો સવારે ઘેરથી લાવેલું ટિફિન સાંજે ઘેર લઈ જવું પડે, પરંતુ કેમ અહીંયા સમય આપે છે? દર વર્ષે મારા સમાજના દીકરા દીકરીઓ કંઈક સારું પ્રાપ્ત કરે, કંઈક એચીવ કરે. તમે આ માધ્યમથી સમાજમાં કંઈક સારું કામ કરશો કે તમે તમારા ક્ષેત્રમાં પ્રગતિ ખૂબ કરશો અને માનો કે આપણા સમાજના કોઈ દીકરા દીકરીનો ત્રણ ચાર લાખ પગાર થઈ જશે તો સચિનભાઈ કહેવા નહીં આવે કે તું વીસ ટકા મને આપ, પણ સચિનભાઈને ચોક્કસ આનંદ થશે, ગર્વ થશે કે મારા સમાજનો દીકરો. કાલે સાહેબે રાત્રે વાત કરી કે આજના કાર્યક્રમમાં ત્રણ દીકરા દીકરીઓ તો એમબીબીએસના છે. એક દીકરો વંદન રાવલ, જુઓ આમાં કોઈકનું નામ અમે લઈએ ને, જે અમને અમારા મોઢે હોય એટલે લઈએ, બાકી લિસ્ટમાં તો બધા નામ જ છે. આપણા સમાજ માટે ગૌરવ કહેવાય સાહેબ.
ગાંધીનગર પાલજ ખાતે જે આપણી આઈઆઈટી આઈઆઈટી સંસ્થા છે, રણાસણનો દીકરો ત્યાં સ્ટડી કરે છે. આ જગ્યા ઉપર છ સાત ફેબ્રુઆરીએ તો રાત રોકાઈને ગયો હતો વસંતભાઈ રાવલ, આપણા શિવશક્તિના ટ્રસ્ટી, જેમણે એમનું પારિવારિક મિલન સમારંભ રાખેલો આ જગ્યા ઉપર, ત્યારે પણ એ દીકરો હતો. હું મુંબઈ ગયેલો ત્યારે એની મમ્મીએ મને માર્કશીટ આપી, સચિનભાઈને ફોરવર્ડ કરી. સાહેબ સચિનભાઈ, હું એની સાથે કરસ્પોન્ડન્સમાં હતા. પરમ દિવસે મને ફોન આવ્યો કે મામા, હું ગઈકાલે નહીં આવી શકું. કીધું કેમ બેટા? તો કે અમારે સેમિનાર છે, સેમિનાર એટેન્ડ કરવો જ પડે કોલેજમાં. પણ એણે મને કહ્યું કે હું સવારે વહેલો ઉઠીને આઠ વાગે છઠ્ઠી બસ પકડીને આવી ગયો. આપણે એના પર વિચારો જાણીશું, એ કેવી રીતના અહીં સુધી પહોંચ્યો એ જાણવાથી બીજા બાળકોને પણ પ્રેરણા મળશે. અને બધા બાળકો એટલા ઉત્સાહિત લાગે છે, એમના વાલી પણ એટલા ઉત્સાહિત છે. પરંતુ કહે છે કે તમે જ્યારે એક સારું એવું શિક્ષણનું કામ કરો, when you are going to open one school academic related, ત્યારે તમે એકડો ને બે મીંડા સો જેલ બંધ કરો છો. તો આવો આ શિક્ષણનો કાર્યક્રમ. ગઈકાલે બાળકો સરસ ક્રિકેટ પણ રમ્યા, મજા કરીને ભાઈ. કોઈ નથી ક્રિકેટ રમવા વાળા? બધા હજુ ઉઠ્યા નથી તો હું ક્રિકેટ રમવા વાળા કેટલા હતા? હા, જો અમારું છોટું મોટું તો હોય જ. સરસ સરસ. એટલે ફક્ત આપણે અહીંયા શિક્ષણની સાથે બાળકો માટે એન્ટરટેનમેન્ટ, સાત્વિક ખોરાક. કાલે સચિનભાઈએ બહુ સરસ વાત કરી કે આપણે શું ખાવું જોઈએ. એ તો હોસ્પિટલમાં છે એટલે એમનો વિષય છે, પણ કેમ આપણી આગળ રજૂઆત કરી? આપણે અત્યારે બર્ગર, પીઝા, પાસ્તા, એટલા માટે તો સચિનભાઈએ કાલ મેનુમાં શું રખાવેલું? ખીચડી, જે આપણે તમે નહીં, અમારા બચપનથી ખાતા આવ્યા છે. ભાખરી, શાક, ખીચડી. ઠીક છે, તમારી ઉંમર છે, ક્યારેક યાર દોસ્તો ભેગા થયા હો તો ક્યારેક થાય, પરંતુ એની આદત ના પાડતા. મેં ગઈકાલે સાહેબ એક આર્ટિકલ વાંચેલું આ વિશે. ટી ચંદ્રશેખર જ્યારે થાણાના કમિશનર હતા ત્યારે જે થાણાનું તળાવ ખરું ને યોગેશભાઈ, ત્યાં બધું દબાણ હટાવવામાં આવ્યું. એમના એક મિત્રએ કહ્યું કે સાહેબ, આ પાણીપુરીવાળો વર્ષોથી ધંધો કરે છે, ગુજરાત આના ઉપર.
તમે આને બચાવો. તો કે ઠીક છે, હું એને બચાવું, પણ તું મારી વાઈફને કાલે સવારે ત્યાં પાણીપુરી ખાવા, બપોરે પાણીપુરી ખાધી, પછી કહ્યું કે ચાલો હવે હોસ્પિટલની મુલાકાત. જ્યારે હોસ્પિટલમાં ગયા તો નેવું ટકા પેશન્ટો ચામડીના રોગથી પીડાતા. પોતાના કારણે બજારની ખુલ્લી પાણીપુરી ખાવા, ઘરે બનાવીને ખાઓ. ઘણા બધા વિષયો સચિનભાઈએ આવરી લીધા. હવે આપણે વધારે સમય ન લેતા આપણા કાર્યક્રમ તરફ જઈએ. આપણે દીપ પ્રાગટ્ય થશે અહીંયા.
સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ.
दाता वंदन तुझको हे परमेश्वर, वंदन तुझको हे परमेश्वर, पूर्ण काम हमारा हमारे। सब देवों में पहले पूजा, सब देवों में पहले पूजा, महादेव जी आए जा, महादेव जी आए जा। लंबोदर हाथ में
निर्विघ्नं।
लंबोदर हाथ में मोदक, मूषक पर पधार पधार।
સ્ટુડન્ટ જ આવ્યા છે બીજા.
હું એ રીતે લાગી રહ્યું છે તો આપણા માટે તમારી આપણી વચ્ચે સાત છોકરા દસમા ધોરણ અગિયાર ડિપ્લોમા ટ્વેલ્થ સાયન્સ સાત સ્ટુડન્ટ છે. ટ્વેલ્થ ત્રણ સ્ટુડન્ટ, બેચલર બેચલર બાર કોમર્સવાળા ચાર. સૌથી પહેલા ડોક્ટર પલક કુમાર રાવલ મેડિકલ કોલેજ ત્યાંની સંપૂર્ણ ફેમિલી ઉપર આવી, જેટલા એના ત્યાં સદસ્યો અમદાવાદથી આવે બધા અહીંયા હાજર થાય. જીત પલક કુમાર રાવલ, દાદી પણ આવી જાય. ફેમિલી માટે પ્લસ આપણા સમાજ માટે, બંને માટે ખૂબ પ્રાઉડ મોમેન્ટ છે.
હવેથી પલક, સૌથી પહેલાં તમારો વારો, પછી તમારા ફાધરનો. બરાબર? કેવી રીતે જર્ની આપણે આગળ વધી અને કેવી રીતે અચીવ મળી? કઈ તમે પેલી સ્કૂલની અંદર ત્યાં ભણતા હતા, કેવી રીતે થયું, કેટલા પર્સન્ટેજ આવ્યા?
હર હર મહાદેવ. મારું નામ યુગ રાવલ. હું એક જ વસ્તુ કહેવા માગું કે સપનાઓ વગર કામ થતા નથી અને મહેનત એ સપનાઓ થતી નથી. હું હીરામણી સ્કૂલમાંથી મારું ધોરણ એકથી ધોરણ બાર સુધી મેં હીરામણીમાં જ કરેલું છે અને ટ્વેલ્થ સાયન્સમાં મેં હીરામણીમાંથી એટી ફાઇવ પર્સન્ટ સાથે પાસ કરેલું છે. ત્યારબાદ મેં ખૂબ જ મહેનત કરી, પણ છતાં પણ નીટ પીજી, જે તમે જાણો છો કે જે એમબીબીએસ, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસ માટે એન્ટ્રન્સ એક્ઝામ હોય છે, એ મેં આપી, પરંતુ એમાં આપણી જ્ઞાતિ એ છે જંગલ, એના કારણે મારું કટઓફમાં થોડાક માટે રહી ગયું. પરંતુ મેં ધાર્યું નહોતું, પણ તો પણ મેં ડ્રોપ લીધો અને ડ્રોપ લઈને મેં આ વખતે સફળ રીતે નીટમાં માર્ક્સ લાવ્યા અને મને ચાંદખેડા એમ કે શાહ મેડિકલ કોલેજ, એમાં મને એમબીબીએસમાં મળી ગયું છે એડમિશન. તો બધા જ મિત્રોને એક જ વસ્તુ કહેવા માગીશ કે સપનાઓ કદી પણ ઊંચા સપનાઓ ઊંચા જ રાખવા અને ક્યારે પણ નિષ્ફળતાથી ડરવું નહીં. મારા માતા પિતાના સહયોગથી અને મારા બાના સહયોગથી આજે હું અહીંયા આગળ છું.
સમાજના જ્ઞાતિજનો અને મારા સ્નેહીઓ, યુગ જે મારો સન છે અને એને આ વખતે એડમિશન લીધું છે એમબીબીએસ અંદર ચોથા કોલેજની અંદર. મિત્રો, ખાસ એક જ વસ્તુ મારે કહેવાની છે કે આપણી જ્ઞાતિ જે ઓપન કેટેગરીમાં આવે છે, સ્ટુડન્ટોએ એ વસ્તુ ખાસ યાદ રાખવાની. ઓપન કેટેગરીમાં આપણે લોકો છે અને ઓપન કેટેગરીમાં આપણે લોકો હોઈએ ત્યારે જો આપણા સપના ઊંચા હોય, આપણે ડિગ્રી જો ઊંચી લેવાની હોય, તો આપણે એ મુજબ પરિશ્રમ કરવો જ પડશે. આપણે પણ કરવો પડશે અને આપણા બાળકોને પણ કરાવવો પડશે, તો જ આપણો સમાજ આગળ નીકળી શકશે. યુગ જ્યારે ટેન્થની અંદર કોરોનાથી એક વર્ષ પછી એનું ટેન્થ હતું અને ટેન્થમાં અમને લોકોને ટેન્શન હતું કે આખું ગયું વર્ષ કોરોનામાં ગયેલું છે, કોરોનામાં સ્કૂલો સ્કૂલ બંધ હતી, તે છતાં પણ એને હાર ના માની અને ટેન્થમાં જ એને એનો પરફોર્મન્સ બતાવ્યું હતું. નાઇન્ટી એટ પર્સન્ટ હતા ટેન્થની અંદર.
અને ટેન્થમાં જ્યારે નાઇન્ટી એટ પર્સન્ટ સાથે બહાર પડ્યો હતો ત્યારથી એને ગોલ નક્કી કરી નાખ્યો. મેં એને ગોલ આપી દીધો હતો. હું પોતે ટીચર છું એટલે મેં એને ગોલ આપેલો કે બેટા, આપણે કંઈક સારું જ કરવાનું છે. અને એમાં મારા મધર અને મારી વાઈફ એમનો પૂરેપૂરો સહયોગ રહેલો છે. યુગે એ મુજબ એને ટેન્થ ક્લિયર કર્યું. ટ્વેલ્થમાં એટી ફાઈવ પર્સન્ટ એને મેળવ્યા હીરામણીમાંથી. આજે પણ હીરામણીમાં યુગનો ફોટો ટેન્થમાં અને ટ્વેલ્થમાં લાગેલો છે હીરામણી સ્કૂલમાં એસી હાઈવે ઉપર. અને ટ્વેલ્થની અંદર જ્યારે નીટની ફર્સ્ટ એટેમ્પ્ટ હતું ત્યાં એના ગયા વખતે થોડાક મેરિટ હાઈ હતું, એના કારણે એનો કટઓફમાં એ આવી શક્યો નહીં. ગયું વર્ષ એના માટે એને પોતાને નવાઈ લાગી. મિત્રો, જાણવા જેવી વસ્તુ એ છે, ટ્વેલ્થની અંદર સ્કૂલની અંદર ફોટો, સ્કૂલમાં એનો ફોટો લાગેલો છે ફર્સ્ટ નંબર ઉપર, અને એ વિદ્યાર્થી ડ્રોપ આઉટ થઈને ઘરે બેઠો છે. ગયા વર્ષે હાર નથી માની અને તાબડતોબ એટલી મહેનત કરી કે આકાશ ઇન્સ્ટિટ્યૂટ તમે જાણો છો સારી, એ ઇન્સ્ટિટ્યૂટના સર અને પ્રોફેસર પણ કહેવા લાગ્યા કે યુગ, આ વખતે તારું કંઈક શું છે સારું. અને જેવું એનું મેરિટ બહાર પડ્યું અને સેકન્ડ રાઉન્ડની અંદર જ એનો નંબર લાગી ગયો લાગી ગયો અને એ પણ એના સપના મુજબ એને નક્કી જ કર્યું હતું કે મારે એમ કે શાહમાં જ જવું છે. અને સચિનભાઈને કહેતા આનંદ થાય છે કે કદાચ એનો ગોલ એવો પણ છે કે હું ડૉક્ટર બની તો એપોલોમાં જ જઈશ. તો જોઈએ હવે આ ગોલ કઈ રીતે સિદ્ધ થાય છે. તમારા બધાનો સપોર્ટ અને સહયોગ હશે તો સો ટકા મારો બાબો એ ડૉક્ટર તરીકે સફળ એમડી કરશે. ઓકે.
હું ગાયત્રીબેન રાજેશભાઈ રાવલ, અને છે એ એમબીબીએસમાં ગયો, એમાં ખૂબ હું આનંદ અનુભવું છું. અમારા દાદા એ પણ આરસી ટેકનિકલમાં જોબ કરતા હતા. હું પણ પોતે સચિવાલયમાં ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટમાંથી રિટાયર થયેલ છું અને હાલ નિવૃત્ત છું. પણ છોકરાઓને ભણાવવા અને ખૂબ આગળ લાવવું એ સંપૂર્ણ તૈયારી હતી અને એ પ્રમાણે ખૂબ ભણે એવા હું અત્યારે બધાના વતીથી આશીર્વાદ માગું છું.
નમસ્કાર, હું ભૂમિ રાવલ, યુગની મમ્મી અને તમારી સમાજ, આપણા સમાજની દીકરી. મારો પિયર થાય છે પિલુદ્રા અને રવિશંકર રાવલ અત્યારે હિંમતનગર છે, એ મારા પપ્પા છે. વડીલોના ઇન્સ્ટ્રક્શન દ્વારા કોઈ કામ પૂરા થતા નથી અને એમના સલાહ સૂચન દ્વારા અમે કામ કર્યું છે બાળકને આગળ લાવવાનું. અને સ્પેશિયલી જ્યારે હું ટીચર હોઉં તો તો પછી મારા માટે એ વધી જ જાય છે જવાબદારી. તો હું અહીંયા બેઠેલા તમામ ભૂલકાઓને અને એમના મમ્મી પપ્પાઓને એક જ સલાહ આપીશ કે ઊંચી જાતિ છે ને, ઊંચી જાતિ છે ને તો ઊંચા જ રહીશું, પણ એના માટે સ્ટ્રગલ પણ એટલી જ કરવી પડશે.
કારણ કે બાળકો આગળ જ્યારે રેસમાં દોડતા હોય છે ને, ત્યારે જે બીજા બધા વિદ્યાર્થીઓ આ લોકો જાતે જાણતા નથી હોતા, પરંતુ જ્યારે બીજા એમના જોડે ભણતા વિદ્યાર્થીઓ નંબર લઈ જાય છે, એમને એડમિશન મળી જાય છે, ત્યારે એમના મન પર શું વીતતું હોય છે ને, એ માથી વધારે કોઈ ના જાણે. એટલે હું તમને બધાને એક જ સલાહ આપીશ કે પહેલેથી બાળકના મગજની અંદર એક બીજ વાવી દો કે આપણે બધા એડવાન્સ છીએ તો એડવાન્સ જ રહીશું ને એના માટે મહેનત પણ એટલી જ એડવાન્સ કરવી પડે. Thank you.
બીજું મધર ફાધર એમના પેલા દાદી સુંદર એમનું એમનું વર્ણન કર્યું તો એકદમ આનંદ આપણા માટે જરૂરી છે. એ વ્યક્તિ રાવલ સમાજ તો હવે એ એમબીબીએસ આપણા દયાભાઈ રાવલ છેલ્લા પાંચ વર્ષથી જાહેરાત કરી આપણું છોકરા દસ છોકરા, પંદર છોકરા એ બધા પણ આપી દે. તારું એમબીબીએસ કમ્પ્લીટ થાય એટલે બરાબર, તમે ગોઠવી દઈશું આરામ. હા, બરાબર.
એમડી નો ગોલ છે.
ઓકે, ચલો. મિત્ર વિજયશ્રી રાવલ છે એના કોઈ? ઓકે.